કેમ છે ભગવાન? જે કસ્ટમર દૂરથી આવે છે એમને આપણી શોપ નથી મળતી, તો પાસોદરા પાટિયાથી તમે આવો છો તો પાસોદરા ગામ જે રોડ જાય છે તેમાંથી રોડ ઉપર તે સુરભીનો ગેટ નંબર 1 આવે છે. સુરભીના ગેટ નંબર 1થી તમે સીધા આવો છો તો તમને છેલ્લી લાઈનની અંદર Anshuk Fashion નું બોર્ડ દેખાશે. તો ચાલો વિઝિટ કરીએ આપણે શોપની. મકાન નંબર 496 રહેવાના છે. છેલ્લી લાઈનની અંદર તમને અમારી શોપ આવેલી છે. સાથે તમને સરસ મજાની ડિસ્પ્લે મળી જવાની છે. આમાં અલગ અલગ પેટર્ન સ્ટેચ્યુને વેર કરેલી છે, તમે જોઈ શકો છો. તો ચાલો હું તમને આજ આપણી ત્યાં ઘણી બધી પ્રોડક્ટ અવેલેબલ છે, હું તમને ડિટેલ્સથી બતાવીશ. જોઈ શકો છો, પહેલાં તો ડિસ્પ્લે ઉપર ટી શર્ટની ડિસ્પ્લે કરેલી છે, જેમાં તમને સરસ મજાની અલગ અલગ પેટર્ન મળી જવાની છે. ફ્રી સાઇઝ રહેવાની છે, તમને નાની મોટી બંને સાઇઝ અવેલેબલ મળવાની છે. ત્યારબાદ છે Cord set. તમને સિમ્પલ Cord set પણ મળી જવાના છે, જે તમે સમરમાં વેર કરી શકો રનિંગમાં. આપણી પાસે બીજી વેરાયટીમાં છે Korian pent. આમાં પણ તમને ઘણી બધી પેટર્ન મળી જવાની છે, કલર ઓપ્શન્સ મળી જવાના. સાઇઝની વાત કરીએ તો આમાં તમને 28થી 36ની કમર પણ મળી જવાની છે. ફેન્સીમાં Cord set જોઈએ છે તો એ પણ મળી જવાના છે. અલગ અલગ પેટર્ન્સ ને ડિઝાઇન્સ સાથે વર્કવાળા Cord set, ખાદી કોટનમાં Cord set, એમાં પણ ઘણું બધું કલેક્શન તમને મળી જવાનું છે. ત્યાર પછી છે Tunic. ટ્યુનિકમાં પણ તમને લિપ્ઝી બ્રાન્ડના Tunic છે, અલગ અલગ ગામઠી વર્કની અંદર Tunic છે, એલાઇન કટમાં Tunic છે, રાઉન્ડ Tunic, ઘણી બધી વેરાયટી ટ્યુનિકમાં પણ તમને મળી જવાની છે. સાથે તમને પ્લસ સાઇઝની અંદર પણ 4XL, 5XLની અંદર પણ Tunic મળી જવાના છે. ડેનિમમાં પણ વેરાયટી મળી જવાની છે. જોઈ શકો છો, ડેનિમમાં પ્લસ સાઇઝમાં છે, 4XL, 5XL સુધી તમને Tunic મળી જવાના છે. ત્યારબાદ છે આપણી પાસે ફેન્સી Cord set. ફેન્સી કોટસેટમાં પણ તમને વેરાયટી મળી જવાની છે કોરિયન સ્ટાઇલમાં. તેમાં પણ 4XL સુધીનું કલેક્શન તમારી પાસે મારી પાસે અવેલેબલ છે. ત્યાર પછી આવે છે સિમ્પલ 350 વાળી કુર્તી, જે રનિંગમાં તમે યુઝ કરી શકો છો. કોટન ફેબ્રિકની અંદર અલગ અલગ ફેબ્રિકની અંદર રહેવાની છે. તેમાં પણ તમને વર્કવાળી એમાં અલગ અલગ કુર્તી મળી જવાની છે. સાથે તમને શકે ભારેમાં કુર્તી જોઈએ છે, એલાઇન કટ જોઈએ છે, એમાં પણ તમને 5XL સુધીની સાઇઝ મળી જવાની છે. ત્યારબાદ છે વી નેકની અંદર, વી નેકની અંદર ટુ પીસ રહેવાનું છે જયપુરી કોટનની અંદર.
એમાં પણ કુર્તી સાથે પેન્ટ મળી જવાનું છે. તેમાં અમારી પાસે બે ફેબ્રિકમાં અવેલેબલ છે. આ કોટન ફેબ્રિકની અંદર હતું, બીજું ફેબ્રિક રહેવાનું છે રેયોન ફેબ્રિક. રેયોનની અંદર પણ તમને પીસ મળી જવાનું છે. વી નેકની અંદર વી નેક આપેલું છે. ફ્રન્ટ સાઈડ કુર્તીમાં બે પોકેટ રહેવાના છે, સાથે પેન્ટ રહેવાનું છે. ત્યાર પછીનું ડિપાર્ટમેન્ટ છે પ્લાઝા પેર. પ્લાઝા પેરમાં પણ તમને જયપુરી કોટનની અંદર 4XL સુધીની સાઈઝ મળી જવાની છે. સાથે પ્લાઝો રહેવાનો છે. એમાં તમને 30થી 40 ડિઝાઇન્સની વેરાયટી મળી જવાની છે બધી જ સાઇઝની અંદર. ત્યાર પછી આવે છે ફ્લેક્સ કોટન. ફ્લેક્સ કોટનની અંદર પણ તમને ટુ પીસનો કોન્સેપ્ટ મળી જવાનો છે. તેમાં તમને 3XL સુધીની સાઇઝ મળી જવાની છે. ત્યાર પછી અમારી પાસે ડેનિમ અવેલેબલ છે. ડેનિમમાં સિક્સ પોકેટ જીન્સ, આવા જીન્સ તમને મળી જવાના છે. ત્યાર પછી અમારી પાસે અવેલેબલ છે હેવીનું કલેક્શન, જેમાં તમે પ્લાઝો વાળું શોર્ટ કુર્તી ને પ્લાઝો સાથે દુપટ્ટો, આ રીતનો કોન્સેપ્ટ પણ મળી જવાનો છે. ત્યાર પછી છે પ્યોરના પીસ. પ્યોર ચિનોનની અંદર પણ તમને મળી જવાનું છે હેવીમાં કલેક્શન. ત્યાર પછીનો ક્રેપની અંદર, પ્યોર ક્રેપની અંદર પણ તમને કલેક્શન મળી જવાનું છે. સાથે સાથે તમને જયપુરી કોટનની અંદર ઘેરા પેર છે, પ્લાઝો પેર છે, આવું અનેક કલેક્શન તમને મળી જવાનું છે. સાથે અમારી પાસે સ્ટેટમાં પણ ઘણી બધી વેરાયટી અવેલેબલ છે. સ્ટેટમાં તમને મીડિયમ રેન્જની અંદર પણ ઘણું બધું મળી જવાનું છે. 1050થી સ્ટાર્ટ કરીને 1700, 1800 સુધીની વેરાયટી તમને સ્ટેટમાં પણ મળી જવાની છે, જેમાં પણ દુપટ્ટા પેન્ટ સાથેનો કોન્સેપ્ટ અવેલેબલ છે અમારી પાસે. તો કેવી લાગી અમારી શોપ? આવી નવી અપડેટ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અંશુક ફેશનને સબસ્ક્રાઈબ કરો અને આવી નવી રોજની અપડેટ જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી અંશુક ફેશનને પણ ફોલો કરો. Thank you.